રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કાર હવારની કથા કરી છે અહીં ઉણી ફિટ કરવામાં. હાલો જો અમારે રાજુભાઈ ખાતમુહૂર્ત કરે છે સુપર નાખવાનું. આ બધું હલાડ ફિટિંગ કરતા ટૂંકમાં એક આખો દી પડ્યો, કેમ કે અડધી વસ્તુ જડે નહીં, અડધું કટાઈ ગયું હોય, ફિટિંગ ના થાય, દાંડવા પૂરા ના થાય, દાંડવા માંડ ગોઈતા હે. કાલ આખો દી ટક એક ટૂંકમાં ઘૂસી મળ્યો ને અટાણે લગભગ કેટલા રજી સાડા આઠ નવ તો થઈ ગયા. હા, એટલો ટાઈમ થઈ ગયો હે. હવે જરાક મુહૂર્ત કરી તો ખબર પડે હરાડે હાલે કે ચેન ઉતરે કે શું થાય. ક્યાં લઈ લેજો. હાલો તો જરાક છે ને ટ્રાય તો કરી કટકીમાં. હાલો ભાઈ, કર્યું હે થોડું હરાડે. જો એટલા લીટા કરી લીધા, આમ તો દોઢ જ ઉથલ મારી છે. પંદર ચાહ આવ્યા, પાંચ દાંતે વાવીએ છે અહીં. અને સુફરની ત્રણ જ જાય તું મિક્સ કરેલ છે. ત્રણ જાય છે કે રાજુ મિક્સ કેટલી છે?
ત્રણ.
ત્રણ જાય તું મિક્સ છે. ઇફકોનું ડીએપી છે, સરદારનું ઉરિયા છે અને બીજી બાર બત્રી હોડ કે એવું કંઈક છે, બહુ કંઈ જોયું નથી. જો આવી રીતના બે ત્રણ જાય તો આ બે ત્રણ જાય તો ભેગી કરવામાં છે ને ઓગરવાની બીક લાગે, પછી રોટરના ગાડા બંધ થઈ જાય. કાં રાજુભાઈ, શું કહેતા રાજ્યો મોજમાં ને?
હા, મોજમાં જ હોય ને.
હા તો વાંધો નહીં. હવે હમણાં આપણે સુફર વાવી લે, હું પંદરક દીમાં નહીં વાવી લઈ
હવે થાય ત્રણ દી.
તંદી હરાડે હાલે તો ને કાલ વચ્ચે ડેડાની ખાતર ભરવા જવાનું હોય, એટલે એક ધારું ના હાલે કે.
તો હા.
અને ભાઈ જો આવી રીતના બધું છે ને નામી કાળું ભમર ઓઇલથી ઊંઘી નાખ્યું છે આપણે, રંગ બે રંગી ક્યાંય અડવા જેવું રહેવા નથી દીધું. પાંચ દાંતે સુફર વવાય છે, કેમ કે અટાણે પાટલામાં સનેડો ના હાલે એટલે ફરજિયાત હારમાં જ હાંકવો પડે. તો હાલો હવે ખોટી નથી થવું, ધીરે ધીરે કરી વેતી ગતિ વીસ ગાવ ખરા રાજુભાઈ.
હો.
જમીન પોચી પડે ને તે વેલ કરી જાય, હેન્ડલ રાખવું પડે બે હાથ.
હા. હમ.
ભાઈ તો આપણે એક કટકી વાવી લીધી છે વચલી, ખેડવામાં ને બધેમાં બધેની વાહે હતી ને પાછી સુફરમાં બધેની પેલા થઈ ગઈ છે. હવે અમારે ઘેરે આવ્યા હે મીમા, અમારા ફૂઈ આવ્યા હે, ઝીણકા ફૂઈ અને એનો ઝીણકો છોકરો પણ અટાણે ગયા હે કાકાની વાડી ચા પીવા. જો અહીંયા એની ગાડી પડી છે, બાપુ ને ભાણેજ ગયા હે અને ભારતીબેન ને કાનો એ બધા ત્યાં ગયા હે ચા પીવા. ને મારે તોડવો હે એક ડબ્બો ઊણીમાં રાખવા હતું. હા એવી લાઈટ. હાલો તો જો આ ડબ્બાને તોડવો છે અને આ લાઈનનો કટકો તોડવો છે વાહિંદા કરવા માટે, હાથ ભરાય ને એ મેળ નથી આવતો બાયુને. બપોર થઈ ગયા છે ને જો આપણે અહીં સનેડો રાખી દીધો છે, સાયાનું ખાલી કહેવાનું જ છે. અને આપણે લગભગ દસ વીઘા જેવું વાવી લીધું છે, ખડખડ વાવી લીધી છે. આપણે જે ઓલું મોટું કટકું છે ને એ વાવી લીધું ને બે આ કટકા, હવે આતા હજી અમાર મારવાનો બાકી છે. હાલો જો અહીંયા બપોરા કરી લીધા છે લગભગ બહુ અહીં ભારતીબેન ને એ બાકી હે ભાઈ, હું રાજ્ય બેસી જાય તો. ભાઈ આપણે જો બપોર થઈ ગયા છે ને મહેમાનને મુલાકાત લઈ. શું કે ભારતીબેન મજામાં?
હા મજામાં ભાઈ, તમે બધા મજામાં ને?
અમે ફૂલ મજામાં, જો ખાવા ટાણે ભેગા થયા આપણે,
સાચી વાત છે.
એવી મજા છે બેન.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારે જો ભારતીભાઈ આવ્યા તે હવે આવ્યા તો એમાં કહે કે અમારે તો વયું જાવું વયું જાવું, તો તો આવે મોડાનું.
હા અમારા બા એક રીતમાં છે. હા રોકું જાઉં જાઉં કરે, હું તો રોકાઈ જવાના હોય, એ તો ટેવ છે. ફૂઈ ઝીણકા હે ને સાયકલ હે એને એમ થાય કે હું આમ કરું ને વધારે તાણ કરે ને રોકે પછી.
વધારે ટાઈમ કરે નહીં.
હું
એ સાચી વાત છે. તો હે ને બહુ આપણે કઈ કરે તો એમ કે વધારે થોડી ખેંચ કરે ને તો આપણે ખબર ને આપણે માન કેટલું છે એમ.
એ સાચી વાત.
જો અંદર આપણે એવું કઈ નહીં તો અમને ખબર કેમ પડે કે આમ આપણે એમ.
તાણ કેવી ક્યાં કરે છે ને આપણે.
હા, તો એ તો કહું કે તો એમાં કઈ ખબર ના પડે તો
એટલે કરાવી પછી
અમે તમને તો ફોન કરીને જ એમ કીધું હતું, બે ત્રણ દી કરીને જ આવજો.
એ તો સાચી વાત છે, પણ બધે
ગોયડિયાના જડની જેમ રેજુ સોઠ્યું ને તઈ ભારતીબેન રોકા હે.
એવું હોય એટલો જ માપ છે ને.
હા
આજ તમે કેવા ટાઈમ તમે જોવું અમારે જવું જવું કે રાખો.
તાર છોકરો જ નહીં બહુ એને તું તારે એની હેત રહી જાય.
સાચી વાત છે, ઈ જ જવાનું કે હા ઈ થાય એટલે.
વંદનથી નહીં રહ્યો એને હું ભાઈ બંધુ સાંભળે પછી ગામમાં રહીએ ને એટલે વાડી હક ના થાય ને એવું થાય.
હા હા, તઈ તો કહું કે
હા હાલો ભાઈ તો આપણે
ઘોડી આપવાની હોય, ઘોડી આપતો હોય ને કઈ તા કોણ
હા હોળીનું તો બહુ એકદમ
હમ
કઈ થોડી.
હોળી ઓલી આપવાની હોય.
હા.
હા, એનું બહુ એકદમ.
ચાર પગ વરે હેડ
તારી માં કહેતા હતા કે વંદન કે વંદન ને દે એમ કરે હું એ ઘોડિયા તો અત્યારે કે
ઘોડા ખેલવે.
અત્યારે પેલી હોય કે કે એમ કે વિવાહમાં ફૂલે આપણે દેવું થોડો શીખી જાય આપતા એ કે.
એવી આ આવડે તો ઘોડામાં દેવું જ જોઈએ ને ફૂલે.
હા, તો એ વાત કે આટણ ફૂલે કામ જ લોકો બધા ઘોડી ગયા કે હવે મોટરું બહુ થઈ ગયું, પણ અસલ લાગે ઘોડી ના લાગે તો એ ઘોડી અસલ લાગે ગાયની.
હા, અટાણ દે છે. હા,
હાલો, મને કોઈ ખાવાનું જ કયો. એક ના એક ના ભૂ
હાલો બે જ છે, જો આ ડભાણામાં નાખેલા જ છે.
સોરવા માંડ્યા જોઈ લે.
હા, ડભાણામાં નાખી કે.
હા,
લાડવો ખાઈ લો.
હા
હજી જો હાઈતમનું છે આપણે ભાઈ ટાઢું. ભારતીબેનની મહેમાની ડાયરેક્ટ થઈ ગઈ. ક્યાં ભારતીબેન?
હા, મેળ આવી ગયો ડાયરેક્ટ.
હજી બનાવ્યું નથી કઈ, રોટલા શાક કર્યું.
હા હા, હાલો બપોરે કરી લઈ, પછી વળી કરશું ધંધો.
લઈ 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 લે.
હાલો ભાઈ, બપોર પછીના કંઈક સાડા પાંચ છ જેવો ટાઈમ થઈ ગયો હે. વાયુવાળા ભાગમાં સુફર વાવી છે અહીં અને કર્યું ત્રણ ચાર જાયતું મિક્સ ને એમાં પછી હવે ઘરનો ભેજ લાગ્યો હે. હવે જો અહીંયા બે હેરાન થયા, આખી ઊણી ઉખેરી નાખી હે, બધું ભેહણના દી કરી નાખ્યું. રાજુભાઈ સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું કારજી.
સ્વચ્છતા અભિયાન કે કામ હા નેતા રેડ દેવરાવી દી એમ હે, એટલે હું ખરતું જ જાય જતા
એ તો રોટર ઉખડે.
એમાં જ
આ હે ને બધું ભેજના લીધે ઓગરે હે, એટલે રોટર થઈ જાય છે બંધ. જો આવી રીતના આના ગાળા આખા બંધ થઈ જાય છે. એટલે હવે અમે નક્કી કર્યું કે એક એક જાય તો અલગ અલગ વાવવી છે. એટલે હવે આ થોડોક ખોટી પોથીયો છે. વાયુવાળા ભાગમાં ચાર થેલી નાખવું હતું આપણે બાર વીઘામાં, પણ લગભગ અડધું થોડુંક ઓછું હે અડધાથી.
દોઢમાં બધું આવી જાય.
હા, આમને આઈકું હોત તો દોઢ થેલી એ ના જોત, આવી જાત એમ, કેમ કે પડતું જ નથી કંઈ. અને ગાડા રોટરના ભરાઈ ગયા છે એટલે દાણા નવા નથી ઉપાડતું, કોક કોક દાણો જાય છે. તે હવે હેરાન થયા, થોડુંક મિક્સિંગ કરેલે છે લગભગ દસ બાર કિલા જેવું, પણ એ હવે ઉકેડામાં નાખી દે હું આપણે, કેમ કે આપણે સહી દાતાર એમ તો ઘરે જ. હે
ક્યાંથી મેં સાંભળ્યું હે કે દાતાર હે.
હા, એટલે એવું છે.
આમ તો કોઈ દી નાખ્યું નથી, લગભગ સો વર્ષ પહેલાનું એક વાર નાખ્યું હતું.
સો વર્ષ પહેલાનું એક એમ તો બે ત્રણ બાચકી આપણે ખબર પોળા થઈ ગયા ઉરિયાને મેં આખેર ઉકેડામાં નાખ્યા હતા બાચકા.
હમ હા, પછી ભાંગ્યું નતું સેવટ.
હા, પણ ભાંગે ક્યાંથી, લોઢા જેવું થઈ ગયું હતું. એટલે હવે આમાં છે ને ખાલી ઇફકોનું ડીએપી છે ને એ એક જ વાવવું છે, અથવા તો બીજી ગમે જાય તો એક એક જ વાવવી છે, બે બે ભેગું કરીને તો આ ભેજવાળામાં સક્સેસ નથી.
હમ.
હાલો તો હવે ફટાફટ એક રોટર રહ્યું છે, રાજુભાઈ કરે ને તો હું ઉપરનું ફિટિંગનું કામ કરું. અને ભારતીબેન ને વંદન ને એ હજી છે, એ બધા ઘેરે છે. કાકા બે કાકા બેહવા આવ્યા છે, એ બધા ઘેરે એન્જોય કરે છે. અને અમે મોકે આજે જ આ ચાલુ કર્યું હતી, કીધું હવે ખોટી નથી થવું, કાલ પાછું મારે જવું એક જગ્યાએ ખાતર ભરવા, એટલે વળી એમાં ખોટી થઈ રહી. એટલે ધીરે ધીરે આપણે હવે આ રેગ્યુલર ચાલુ રાખી.
અને આપણે કોમેન્ટ આવી હતી, નામ ભૂલી ગયો, સોરી ભાઈ. એની કીધું હતું કે પૂનમબેનને મત દેજો, એવી રીતના તમે વાત કરજો. તો ચૂંટણી આવે છે નજીક, કાલે આપણે બધાને જવાનું છે મતદાન કરવા. આપણો વિડીયો છ તારીખે આવે છે, સાત તારીખે છે મતદાન.
હા.
તો મતદાન કરવું એ આપણી ફરજ છે, આપણે કરવા જવું જોઈએ.
હમ. જવું જોઈએ, જવું જોઈએ.
પણ હા, કિને દેવાય રાજુભાઈ મત, તારું શું કેવું છે?
એ હે ને, આમાં એવું હે, આપણે રાજકારણમાં બહુ કઈ લાંબી ટપો પડે નહીં, બધા હારા જ કહેવાય.
હા હા, માણસ બધા સારા જ હોય એની રીતે
પણ ન્યા જઈ ન્યા જઈ અને આખું વીસી જવાની અને બટન ગમે ઈ દબી દેવાનું, એ જ કરે ને.
એમ કરે, બરાબર.
એટલે ભલે ને અપક્ષમાં જાય,
હા, ગમે મજા એ કઈ નડે ને. કેમ કે ભાઈ અમને ચૂંટણી બાબતમાં એક ટકાનોય રસ નથી, એટલે અમે બે આમ બોલી છે.
કોઈ જાતનો રસ નંબરે ગમે એ આવે.
બાકી જી જીનો વિષય આપણે કંઈ આઈડિયા નથી, પણ અમારા એરિયામાં પૂનમબેન બેસ્ટ જ છે અમારા માટે.
હા હા.
પણ તમને જેને યોગ્ય લાગે એને પણ મતદાન કરવાનો આરહ ના કરજો, જઈ આવજો. અને એક રાજુ રામભાઈનો ફોન આવ્યો હતો લંડનથી,
રામભાઈ અંદર હોય. હા
એ તો આપણે ચાલુ જ હોય.
હા.
રામભાઈ વિડીયો જોતા હોય તો હસી મજાક આવેલી રહી છે, પણ વિડીયો શૂટ કરવાનું એવું સેટિંગ હમણાં આવતું નથી, કેમ કે કામ એવા હોય, ક્યાંક બહાર જવાનું હોય ટ્રેક્ટર લઈને, કાં તો આપણા કામમાં હોય, એટલે કોઈ ભેગા થાય નથી થતા. તો વિડીયોમાં હમણાં બધું હે ને મેળ કમેળ જેવું થઈ ગયું હે.
રામભાઈ આવે છે મતદાન દેવા?
ના, રામભાઈ નહીં આવતા. રામભાઈ ચૂંટણીની વાત નથી કરી કાલે.
છે.
પણ હા, સુરભીનું જે રિઝલ્ટ આવ્યું ને એમાં વોટ્સએપમાં મેં સ્ટેટસ રાખ્યું હતું, જેની જેની જોયું ને બધાએ કોંગ્રેચ્યુલેશન કીધું. અને રામભાઈ ત્યાં ખાસ ફોન કર્યો કે સુરભીને ભણાવજો, ઇંગ્લિશનું અલગથી ટ્યુશન રખાવજો, કે એને ભવિષ્યમાં ક્યાંય બહારે ભણવા જવું હોય વિદેશ કે તો બહુ કામ આવે. આ રામભાઈ કહેતા હતા. આપણી ભાઈ કેપેસિટી તો હે નહીં બહાર મોકલવા જેવી. અને સુરભી આમ તો હોશિયાર છે, વાંધો નથી.
હમ.
અને બાકી તો એને ઇંગ્લિશે સારું ફાવે છે અને ટકાવારી બહુ સારી એવી છે, પહેલો નંબર લઈ આવી.
હા.
તો રામભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. અને જેની જેની આપણે કાલનો વિડીયો જોઈને કીધું છે સુરભીબેનને કોંગ્રેચ્યુલેશન, તો એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને હાલો હવે અમે અમારા કામમાં લાગી જઈએ, હવે આગળ વધારે કંઈ લગભગ શૂટ કરવાનું થતું નથી. તો આજના વિડીયોનો અહીં એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. Ram Ram, good bye, take care.
Good bye.